સુરતમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં DGVCL દ્વારા જબરજસ્તીથી સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવાની રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે હાલમાં ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલયના વિભાગ DGVCL દ્વારા ઘરના વીજ વપરાશ માટેના સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે સંદર્ભે DGVCL દ્વારા અલગ અલગ રહેણાંક સોસાયટીને નોટિસ મોકલે છે, ત્યારબાદ ધમકી ભરેલી નોટિસ મોકલવામાં આવે છે અને ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટરો દ્વારા ધમકી ભર્યા કોલ કરવામાં આવે છે, જે બંધારણીય રીતે ગેરકાયદેસર છે અને અમાનવીય છે. તેમજ આ આખી કાર્યવાહી માનવ અધિકારોના મૂલ્યોનું હનન છે. ત્યારે હાલમાં ઘર વપરાશ માટેની વીજળીના જે ડિજિટલ મીટર લાગેલા છે તે મીટર કોઈપણ રીતે ખરાબ નથી. સારી રીતે આ મીટર સુવ્યવસ્થિત રીતે ચાલતા હોવા છતાં પણ સરકારને સ્માર્ટ મીટર લગાવવાની તત્પરતા શા માટે છે? જ્યારે કે ગ્રાહક સ્માર્ટ મીટર લગાવવા ના ઈચ્છે તો ના લગાવે તેવો નિયમ છે અને ફરજિયાત લગાવવા જ પડે તેવો કોઈ નિયમ પણ નથી. આવેદનમાં વધુમાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રીશ્રીને અને ઉર્જા મંત્રાલય મંત્રીશ્રીને અમે જણાવવા માગીએ છીએ કે આ પ્રકારની ધમકીભરી વાત DGVCL ડિપાર્ટમેન્ટ કરશે તો તે બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. જે લોકો પોતાના ઘરે વીજ વપરાશ માટે સ્માર્ટ મીટર નથી લગાવવા ઈચ્છતા તો એમના ઘરે ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાનું અટકાવવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ. અને તેમ છતાં પણ ઉર્જા મંત્રાલય ફરજિયાત પોતાની રીતે મનમાની કરી અને દાદાગીરી સાથે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસો કરશે તો આમ આદમી પાર્ટી પ્રજાને સાથે રાખીને દરેક મોરચે લડાઈ લડશે અને અહિંસક વિરોધ કાર્યક્રમ કરવામાં આવશે.
ગુજરાતની ભાજપ સરકાર દ્વારા, ભાજપી કરદા પાર્ટી દ્વારા ગુજરાતના લોકોના પરસેવાની જે કમાણી છે એને કરદો કરી નાખવા માટે, સ્માર્ટ રીતે જનતાને લૂંટવા માટે સ્માર્ટ મીટરનું જે આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા એવો સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત નથી, જે ગ્રાહક ઈચ્છે એ જ સ્માર્ટ મીટર લગાવે. આમ છતાં પણ દક્ષિણ ગુજરાત વીજ કંપની જે DGVCL છે એમના દ્વારા સોસાયટીના લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે, ધમકી આપવામાં આવી રહી છે કે તમારે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાના છે, જો સ્માર્ટ મીટર તમે નહીં લગાડો તો તમારા વીજ કનેક્શનો કાપી નાખવામાં આવશે. આવી લુખ્ખી દાદાગીરી વીજ કંપની દ્વારા લગાવવા કરવામાં આવી રહી છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે આવી છે કે આ સ્માર્ટ મીટરની લૂંટ ચલાવવા માટેની દાદાગીરી બંધ કરવામાં આવે અને એમ છતાં પણ જો વીજ કંપની દાદાગીરી કરી અને સ્માર્ટ મીટર લગાવવાનો પ્રયાસ કરશે તો આમ આદમી પાર્ટી જનતાને સાથે રાખી, જનતાની સાથે ઊભી રહી સ્માર્ટ મીટરના વિરોધમાં મસમોટું આંદોલન ચલાવશે.